આજે તારીખ 9/9/2025ના રોજે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના વકારિયા ગામે અમે આવ્યા છે. તો આશિકભાઈના ઘરે <clears throat> જે નેટવર્ક બાબતે ખૂબ અદ્ભુત કહી શકાય એવું નેટવર્કની બાબતે મસ્ત નેટવર્ક ઊભું કર્યું છે. તે બાબતે આશિકભાઈ, આપણે નેટવર્ક બાબતે શું શું અહીંયા તકલીફ પડે છે?
સૌથી પહેલાં તો આપકા ભારત લાઈવ, હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અહીંયા મારી પાસે આવ્યા છો ન્યૂઝ માટે. તો હું તમને પૂરી જાણકારી આપીશ કે આ છે એક રાઉટર છે, સીપી પ્લસનું રાઉટર છે, એ મેં લગાવ્યું છે ઉપર. અને એની સાથે છે વાયર કનેક્ટ છે, જે લાઇટનું છે, લાઇટનું વાયર છે અને બોર્ડથી એ કનેક્ટ છે. અને ઉપર એક નાનું બોર્ડ છે, એની અંદર એક ચાર્જર છે, એ બોર્ડની અંદર નાખેલું છે. અને એ રાઉટર એન્ટીનાવાળું છે, જે નેટવર્ક પકડે છે, સીપી પ્લસનું રાઉટર છે. તો એની અંદર પાંચ સિમ કાર્ડ, એટલે કે કોઈ પણ સિમ તમે નાખી શકો, જીઓનો નાખી શકો, વીઆઈનો નાખી શકો, કે પછી તમે બીએસએનએલ તો અહીંયા પકડતું છે નહીં. તો અહીંયા છે, મારે યુઝ કરવું હોય તો જીઓ કાં તો એરટેલ કાં તો વીઆઈનું કાર્ડ નાખવું પડે. પણ અહીંયા જે છે જમીન પર રહીને નેટવર્ક નથી પકડતું. અમારે કોઈ પણ કામ હોય તો અમારે કાં તો ઝાડ પર ચડવું પડે, કાં તો ડુંગરા પર ચડવું પડે. બાકી અહીંયા ઘરે રહીને તમે ઘરમાં બેસીને નેટ ખોલશો તો એક પેજ ખુલવા માટે કમસે કમ 3થી 5 મિનિટ લાગે ત્યારે એ એક પેજ ખુલતું હોય. તો એવી આ દુવિધાની અંદર પછી અમારે જો ગામમાં નેટ વાપરવું હોય, કોઈ ઓનલાઈન ફોર્મ ભરવા હોય કે પછી કોઈ પણ માહિતી લેવી હોય તો અમારે અહીંયા ઘણી પ્રોબ્લેમ થતી હતી. અને મારા મમ્મી આંગણવાડી છે, એમને ઘણી પ્રોબ્લેમ થતી હતી. તો પછી મેં એક ઉપાય મને લાગ્યો કે અમે એમ પણ ઝાડ પર ચડીને કે ગમે ત્યાં ડુંગર પર જઈને અમે કામ કરતા હોઈએ તો થોડીક ઊંચાઈ પર થોડીક રેન્જ સારી આવે એમ કરીને મેં પછી વિચાર્યું કે એક રાઉટર લઈ લઉં અને આવી રીતે સુવિધા કરું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતે મેં સુવિધા કરેલી છે. અને આના મારફતે વીઆઈનું કાર્ડ મેં અંદર નાખેલું છે, અનલિમિટેડ કરી દીધું છે. તો અહીંયા જે નેટવર્ક છે ખૂબ જ સારું આવે છે. અને જેમ છે અહીંયા જે નેટવર્ક આપણે ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો પણ થઈ જાય છે અને યુટ્યુબ પણ બહુ સારી રીતના ચાલે છે, એટલું ફાસ્ટ નેટવર્ક ચાલે છે. એટલે હું તો ખુશ છું અને મારું કામ થાય છે. એટલે હું બધાને એમ જ કહું છું કે જ્યાં જ્યાં નેટવર્ક ના આવતું હોય ત્યાં ત્યાં તમે આવી રીતે નેટવર્ક ઊભું કરીને તમારી જે સમસ્યા છે એને સુલઝાવી શકો છો. કેમ કે સરકાર તો ધ્યાન આપતી નથી અને જે લોકો નેટવર્કના ઇસ્યુના લીધે બહાર જઈને ભણે છે, એ લોકો પણ ઘરે રહીને આવી રીતે ઘરે સ્ટડી કરી શકે છે અને તમે પણ ઘરે આવી રીતે જે નેટવર્ક છે ઊભું કરી શકો છો. હું તો ન્યૂઝના માધ્યમથી એ જ કહેવા માગું છું બધાને કે વિદ્યાર્થીઓને આ લાભ મળે અને વિદ્યાર્થીઓ પોતે નેટવર્ક ઊભું કરે એમ હું કહેવા માગું છું.
અને આશિકભાઈ, બીજી વસ્તુ કે આ રેન્જ નેટવર્કની બાબતે તમે શું કહેશો?
આ જે છે નેટનું રેન્જ છે એ 50 મીટર, એટલે કે એમ કહેવા જઈએ તો 50-100 મીટરની અંદર, 50થી 100 મીટરની રેન્જની અંદર આ પકડે છે. અને એની સાથે ઘણા બધા મોબાઈલ છે, જેમ કે આપણે 5 મોબાઈલ કનેક્ટ કરવા હોય તો 5 પણ થઈ શકે છે. પણ ક્યાં અત્યારે હાલ પૂરતા છે, મારા જે નજીક નજીકના જે ફ્રેન્ડ સર્કલ છે, જે સ્ટડી કરે છે, જેમણે કોઈક બહુ જ જરૂર હોય એ લોકોને મેં કનેક્ટ કરી દીધા છે, તો એ લોકો પણ અહીંયા નેટ આવીને વાપરે છે.
આપકા ભારત લાઈવ ન્યૂઝમાં તમે ઇન્ટરવ્યૂ આપી આશિકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હું પણ આભાર માનું છું આપકા ભારત લાઈવ કે તમે અમને આજે બોલવાનો મોકો આપ્યો અને લોકો સુધી આ જે નેટવર્કની સુવિધા છે કઈ રીતે ગામડાઓની અંદર આપણે કરી શકીએ એના વિશે મેં પણ માહિતી આપી. તો હું પણ તમારા આ આપકા ભારત લાઈવનો આભાર માનું છું. Thank you.